તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આપણે આવી ગયા છીએ કપાસી રૂ વેણવા ને આપણે રૂ વેણવાનું છે. આપણે હારે ત્રીજી કે ચોથી વખત રૂ વેણવા આવ્યા, પણ એ કપાસમાં કોઈ લેવાનું નથી. તમે જોઈ શકો આ કપાસ જુઓ, એકદમ હા બગડી ગયો હે. વરસાદ એવો આવ્યો હતો ને કે બધું સાફ કરી નાખ્યું. કનાને પુલા બગડ્યા છે, કપાસ બગડ્યો છે, ઝારું બગડી છે. એટલે મિત્રો કોઈ કપાસમાં લેવાનું નહીં. અમારે તો હવે એક બે બોર વેણ્યા હતા, પતી ગયું છે. હવે ખાલી આટલું છેલ્લી વખત વેણવાનું છે, પછી બાકી નહીં વેણવાનું. તમે જોઈ શકો છો આપણું ખેતર દો છે ને હુડી નાખ્યો છે. આ કોરા થોડોક ખાલી ઊભો છે આટલા આટલા. તો આપણે તો મિત્રો કપાસને હુડી નાખ્યો છે, તો આપણે ખાલી હવે કપાસ વેણવાનો છે. કપાસ વેણવાનું શું યાર, રૂ વેણવાનું છે. થોડુંક રૂ વળગ્યું છે, એટલું રૂ વેણી આપણે પછી ઘેર. અને તો મિત્રો આ છે એરંડા. તો આજે તો આપણે લોકેશન બતાવવાનું છે ખેતરોનું જ, જુઓ. તો મિત્રો જેટલો બને એટલો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો તમે જોઈ શકો છો. અને આ લેન ઘણા ઠકાણે હેરી છે, તો આપણે તો આ ખેતરમાં નહીં આવી એટલું બચાવશો, નકર ખેડૂતોનો મરો છે. તો આપણે હવે થેલી હાથમાં લઈ લીધી છે. રૂમમાં તો કોઈ છે નહીં, તે પણ વેણવું પડે છે. હવે કેટલી ઓલું બાકી છે ચેક કરી લો. આ વેણેલી છે, આ વેણેલી છે, આ પણ વેણેલી છે. તો લગભગ આ ઓલું બાકી છે એમ. એક આ પેલી બધી આ કોરા બધું વેણાઈ ગયું છે. આ કોરા કોઈ હતું નહીં એના કારણે. તો આટલેથી આપણે આ ઓલેથી વેણવાનું સ્ટાર્ટ કરીએ. બે કોક વેણીએ, પછી જઈએ ઘરે. અને હવે વહેલા વહેલા શું કરે કે તો રૂ વેણી નાખો. અને હવે તો હવે જનાવરે પણ નહીં રહ્યો, બ્લડ થઈ જાય છે, એના કારણે દેખાતું નહીં. તો રૂને તો બહુ એટલે બહુ બગડ્યા છે, નકર પહેલાં રૂ કેવો આવતું મિત્રો. અને હાલે તો રૂમમાં કોઈ લેવાનું જ નહીં. તાકો હા ખરાબ થઈ ગયું છે. તાકો તમે જોઈ શકો છો. અરે યાર બ્લડ થઈ જાય છે. તાકો તમને બતાવું હજી.
હે રનુ જમન હું. તો મિત્રો, કોઈ રૂપ પડ્યું છે એ વેણી જવું પડે છે. તો આપણે રૂ વેણવા આવ્યા છો અને રૂ વેણવું થોડો ઓછી મજા આવે. શું મજા આવે મિત્રો? કેમ કે રૂમમાં કોઈ છે જ નહીં. નકા અમને ખૂબ બધું હોય તો રૂ વેણવાની મજા આવે ને આ રૂમમાં કોઈ છે નહીં, વેણવાની મજા નહીં આવતી. તો જય માતાજી મિત્રો, આગળના કટમાં મળીએ અને બધું જાણીએ. તો મિત્રો હાલ આપણી તો જય માતાજી મિત્રો, આપણી એક ઓલ વેણી નાખી છે ને હવે આપણે આવ્યા છે બીજી ઓલમાં. તો આ બીજી ઓલ, તો ઓલ એમ તો કોઈ છે તો નહીં. તમે વિચાર કરો કે એક ઓલમાંથી કેટલું રૂ નેહર્યું, હું આજે તમને બતાવું. તો જોઈ શકો છો આ એક ઓલનું રૂ. તો મિત્રો બહુ એટલે બહુ દુઃખ થાય છે વરસાદનું કારણે, કોઈ રૂ જ નહીં. તો તમે જુઓ કે એક ડોકે કેરી કેટલી હોતી અને આલે રૂ કેટલું છે. તાકો હું તમને બતાવું. જુઓ એક ડોકા એક જ ફોદો વળ્યો છે. તો આપણે વેણી લઈએ. તો હજી આગળ જવાનું છે. આપણે પેલી સાઈડથી આપણે ઓલ લઈ લો, કોઈ રૂમમાં ઠાજ નહીં. તાકો તાકો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ટાઈપનું રૂ આવે તો ખેડૂતને કેટલું જ નુકસાન થાય. અને વરસાદ આવ્યા કરે તો પણ જે વાવેતર કરેલું છે એ પણ નુકસાન થાય. તો હવે આપણે અહીં હાલ ઓલ વેણી આપણે આવી ગયા છીએ બીજી ઓલમાં. તો હેલો, આપણે બીજી ઓલનું મુહૂર્ત કરી નાખીએ. તો આપણે હવે આવી ગયા બીજી ઓલે. તો આ ઓલ તો હાલ આપણી વેણી નાખી. હવે આવી છે હારી ઓલ. જો મિત્રો, જો જો. તો હવે આજે ઓલનો નંબર લઈ લઈએ એટલે વેણવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે બે ઓલી વેણવાની છે, બે ન કરતા પછી આવશે બપોરના ઘડીક વેણવા, તડકાના પણ વેણશું ખરી. ખોટો વરસાદ બગાડે એના કરતાં એના પહેલાં આપણી રૂલ વેણી લઈએ તો આપણને ફાયદો થોડોક ઘણો થાય એના માટે. તો મિત્રો તાકો, તમને ના મનાતું હોય તો હું તમને હજી પેલી સાઈડ જઈને હું તમને લગભગ બતાવું કે તમે જુઓ. હેડો હું હાલ જ બતાવું, હું ખોટું બોલું છું કે. ચલો તાકો, હાલો હુડી નાખ્યું કે કપામાં કોઈ હતું નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, તાકો, આ કોઈ તો કપામાં કોઈ એટલે કોઈ જ નહીં. તાકો તાકો, આ રૂ વળજ્યું છે, તમે જુઓ. તાકો, ચલો હજી આડી ઓલી બતાવવાનું બાકી છે. જો તો મિત્રો, જોઈ લીધું તમે કે ઓલેમાં કોઈ કોઈ છે નહીં. તો તરત જ જઈને સબસ્ક્રાઈબર કરતા કરતા જાજો અને આપણા 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો, એટલે આપણું દિલથી આભાર છે. અને આપણે સારા સારા વ્લોગ નાખતા રહીશું સમજદાર, અને આપણા વ્લોગ ફેમિલી સાથે જોઈ શકશો. આપણા મોઢેથી કે આપણા પરિવારથી એક શબ્દ ખરાબ નહીં નીકળે એવી આપણે માતાજી ભગવાનની પ્રાર્થના કરીએ છીએ. અને હજી સુધી અને આપણે જે પહેલાં કોમેડી વિડીયો બનાવતા હતા અમારી આખી સ્કોડ સાથે, તો એમાંથી એક શબ્દ તમને ખરાબ લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે બ્લોગ જ બંધ કરી નાખીએ. આપણો એક શબ્દ ખરાબ નહીં નીકળે અને કદી નીકળશે નહીં. તો રૂ વેણી નાખીએ. તો મિત્રો, ખેડૂતનો તો બહુ મરો થઈ ગયો છે, કેમ કે રૂમમાં કોઈ લેવાનું નહીં, ખેતરમાં પણ કોઈ લેવાનું નહીં. વરસાદ ના આવે હજી સુધી એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે બધું આવે તે ભગવાનને કે લેવા દે. શું કહેવું મિત્રો, તમે પણ કોમેન્ટમાં જણાવજો હા કે ના. આપણે ખોટું બોલી રહ્યો તો ખોટું લખજો અને સાચું બોલી રહ્યો તો સાચું લખજો. આપણે મિત્રો કોઈનો વિરોધ કરતા નહીં, જે છે સત્ય કહેવાવાળા છે. તો મિત્રો, તો જય માતાજી મિત્રો, હવે આપણે ઘરે જઈને મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે રોજ વેણીને હવે જવાના છીએ ઘરે. તો આપણે હેડ્યા છીએ ઘરે ને ઘરે જતા જતા આપણે એક પ્રશ્ન કરવાનો છે, જવાબ આપવાનો છે. એ જવાબ તમે સાચો આપજો, ખોટું ના બોલતા. તો મિત્રો, આ મારા જીવનની વાત છે. તો મેં સ્ટાર્ટિંગમાં પહેલાં શરૂઆત વિડીયા કર્યા હતા અને હાલથી હું કરું છું. ઇન્સ્ટાગ્રામમાં 2 કે 3 વર્ષ થઈ ગયા. તો મારે 10,000 કોકને વ્યૂઝ આવે તો મને એમ થતું કે આ ભાઈને આટલા વ્યૂઝ આવે છે તો મારે કેમ નથી આવતા. તો મેં વિચાર્યું કે ઓની ઓની કોપી કરીને હું મારા પ્રોફાઇલમાં વિડીયો નાખું.
તો એમાં પણ વ્યૂઝ આવતા નહીં. અને આપણે બીજો એમ કરતાં કરતાં મેં 10 કે 20 દાડા વિડીયો નાખ્યા તો મારે વ્યૂઝ આવવાનું ચાલુ થઈ ગયું. હવે આ ખાલી ઉદાહરણ છે. તો પછી મેં વિચાર્યું કે આપણે કોકની કોપી કરી આપણી પ્રોફાઇલમાં વિડીયો નાખો તો એ ભાઈને પણ કેટલું દુઃખ થાય, એ રાત દિવસ મહેનત કરતો હોય અને તો આપણી આઈડીમાં તરત કોપી કરીને વિડીયો નાખો તો એને કેટલું દુઃખ થતું છે. તો મેં પણ એક વિચાર મારા જીવનની અંદર કર્યો કે આવું કદી ના કરવું, કે આપણે પોતાની મહેનત કરી આગળ જાઓ. તો મિત્રો, મેં મારી પોતાની એક આઈડી બનાવી, એનું નામ છે મિસ્ટર હિતેશ ઠાકોર 007. એમ મેં મારા પોતાના વિડીયો નાખ્યા. ભલે મારે પહેલાં કેટલા વ્યૂઝ આવતા ખબર નહીં, 10 જણા જોતા, 20 જણા જોતા, એમ કરતાં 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 મારે વ્યૂઝ આવવા મળ્યા. કોઈક 1000 જોવા મળ્યા, લાયકો 1000, 500, 200, 100 એવી આવવા મળી. પછી મને એક મગજમાં વિચાર આવ્યો, ના કે બનાવ્યું તો પોતાના જ બનાવ્યું, એટલે પોતાના રીતે જ. તો એમ કરતાં કરતાં હું આવી ગયો આગળ. એટલે એટલો બધો આગળ તો નહીં આવ્યો, આ તમારા સપોર્ટથી હું ઇન્સ્ટાગ્રામમાં થોડોક આગળ છું. એમ કરતાં કરતાં મારે 8000 ફોલોવર થઈ જાય અને વ્યૂઝ મારે સારા આવતા. પહેલાં 1 લાખ જોવરાતા, 10 લાખ જોવરાતા અને લાઇકમાં તો તમે વાત જ ન પૂછો. એમ કરતાં હાલે મારી આઈડી માઇનસમાં હેડે છે. તો પણ હું હારતો નહીં જ માનું કે ભલે 1000 જોવરાય કે 10 જણા જોવે કે 20 જણા મારા વિડીયો જોવી, પણ હારતો નહીં જ માનું. તો મેં પણ યુટ્યુબમાં એવું જ રાખ્યું છે કે બનાવ્યું તો હું મારા પોતાના રીતે જ બનાવ્યું, કોઈની કોપી નહીં કરું. બાપરા રાત દિવસ એ મહેનત કરતા હો ને આપણી કોપી કરીને તરત ચડી નાખો એ સારું ના લાગે. અને સબસ્ક્રાઈબર એવી ના લેવો ખોટી ખોટી સબસ્ક્રાઈબરો. સબસ્ક્રાઈબર લેવી હોય તો પોતાના મહેનતથી લેવી પડી. અને વાત કરું તો વાત જાજો, તો હું આ યુટ્યુબની વાત કરું તો યુટ્યુબમાં હાલ હું વિડીયો ચડાવું છું. હાલે ભલે મારે 10 દિવસની અંદર 10 લોકો જોવે કે 5 લોકો જોવે, એ વાત તો છોડી મેં કોઈ યુઝની કે સબસ્ક્રાઈબરની. તો એ 5 લોકોમાંથી 10 લોકોમાંથી આપણે 5 લોકો જોવે અને આપણો વિડીયો જોવે અને સમજ આવે તો કેટલું આગળ જોઈએ એ વિચાર કરો કે આપણે વીજની નહીં પડી, જે છે એ સમજની પડી છે, આપણા જીવનની પડી છે. તો મિત્રો એ વિચારો કે આપણે 10 લોકો આપણા વીજ જોવે, એમાંથી 5 લોકો જોવે તો આપણે આવી વાત કરી હોય એમને પણ સમજ પડે અને આપણને પણ સમજ પડે. એવું આટલું નહીં કે આપણી સમજ એકલા આપી કર એમ એ પણ આપણે કોમેન્ટમાં જણાવી કે એ પણ અહીંયાના જીવનમાં થોડું કરી કે આગળ જઈ કે. તો મિત્રો એટલું જ વિચારમાં રાખવું કે કોઈની કોપી કરવી નહીં, જે કરવું એ પોતાના દમ પર કરવું. મહેનત કરશો તો આગળ જશો, નહીંતર કોઈ નહીં. બાપડા રાત દિવસ મહેનત કરતા હોય ને આપણે એમની કોપી કરો તો એમને પણ દુઃખ થાય ને તીર્થે જતા તો આપણને દુઃખ થાય. એટલે મિત્રો, આપણે એટલું જણાવવાનું છે કે જે કરશું તે હું મારા પોતાના રીતે જ કર્યું, ભલે મિત્રો સપોર્ટ કરે કે ના જ કરે. તો મિત્રોના ઉપર મને ભરોસો છે જ કે સપોર્ટ કરશે જ, એ તો આપણને ફાઇનલ છે. પણ પોતાના રીતે આપણે મહેનત કરશો તો આપણે આગળ જશું. અને મિત્રો, તો જય માતાજી મિત્રો, હવે આપણે ઘેર જઈને મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે રૂ બેન તો આપણે આવી ગયા છીએ ઘરે. તો હવે આપણે હાથ પગ ધોઈ લઈએ અને થોડાક રોડમાં જઈએ. વાતાવરણ કેવું છે? આજે તો વહેલા વહેલા રૂ વેણવા જતા રહ્યા હતા, એના કારણે જવરું નહોતું. તો આપણે હવે હાથ પગ ધોઈ ઘરે પાણી પી જઈએ રોડમાં, કેવું વાતાવરણ છે. તો જય માતાજી મિત્રો. તો જય માતાજી મિત્રો, આપણે રૂ વેણીને આવી ગયા છીએ ઘરે. તો આપણે હવે હાથ પગ ધોઈ અને પી લેશું પાણી. પાણી પીને આપી જશું રોડે. તો આપણે આજ તો વહેલા વહેલા રૂ વેણવા જતા રહ્યા હતા, એટલે જવરણ નહોતું રોડે, કેમ કે આજે વાતાવરણ કેવું છે જોતા આવા વહેલા વહેલા બી રૂ વેણવા જતા રહ્યા હતા, એના કારણે જવરણ નહોતું. તો મિત્રો, આપણી પાણી પી લો, પાણી પી જઈએ રોડમાં. રોડમાં જઈ તો મિત્રો, આપી જે સમજ આપી એ બધાના માટે છે, પોતે મારા માટે છે પણ તમારા માટે છે. જે છે એ સત્ય છે, આપણે ખોટું બોલતા નહીં અને ખોટું બોલવાનું કદી રાખવું નહીં. તો જય માતાજી મિત્રો. તો વખત જાફરી માનું દર્શન કરી લો પહેલાં, પછી આપી જઈએ મિત્રો રોડવામાં અને વાતાવરણ જોતા આવીએ. તો જય માતાજી, રોડીએ મળીએ. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી રોડે આવી ગયા છીએ. તો બધા મિત્રોને હર હર મહાદેવ. તો મિત્રો, આપણે જે કીધું એ ભાઈ સત્ય છે કે ખોટું છે નહીં. તો મિત્રો, આપ જો વાતાવરણ હાલ તો થોડુંક ઠંડુ છે, ઋતુ અલગ અલગ બદલાય છે. આ વર્ષના કે પેલા વર્ષના આ ઋતુનો કોઈ ફરક જ નહીં, ગમે ત્યારે ગમે હેડ્યું આવે. અને ઋતુના કારણે શરદી, તાવ ને એ બધું થાય છે. હાલે મેં મારા ભાઈબંધને ફોન કર્યો, એને હાલ તાવ આવેલો છે એટલે એ આવી નહીં શકે. તો આપણે હાલ એકલા બેઠા જો. અને હાલે વળી ઠંડુ કાઢ્યું છે, રાતના ઠંડુ કાઢે ને દાડે વળી હાલે ઠંડુ છે ને પછી રાતના તડકો તડકો થઈ જાય. એના કારણે અલગ અલગ ઋતુ બદલાય, એના કારણે પછી શરદી, તાવ ને ખોસી થાય એના કારણે થાય. એટલે મિત્રો, આપણને થોડો થોડો અસર તો અડે છે, નહીં અડે એમ નહીં, તે પણ સંભાળી લેવું. અને મિત્રો, બને એટલો સપોર્ટ કરજો. આપણે સારા સારા સમજદાર વ્લોગ નાખતા રહીશું. તો મિત્રો, હાલે તો આપણે એકલા બેઠા છો, કોઈ છે નહીં. આપણી ભાઈબંધને ફોન કર્યો તો પણ હીરો હાલ ઘેર છે અને તાવ આવેલો છે. આ ઋતુ એના કારણે બધું આવું થાય છે. ને જો હાલે ઠંડુ વાતાવરણ છે, પછી થઈ જશે ગરમ, એટલે બધું અલગ અલગ. પછી લગભગ તો વરસાદ આવવા મળશે, આ કોઈ નક્કી નહીં. એટલે મિત્રો, સંભાળીને રહેવું, આપણને અસર થોડી કરી છે એટલે. તો મિત્રો, આગલા કટમાં મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખજાપીમાં, જય સતીમાં.